નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ઠાકોર ફેમિલીના બધા ભાઈઓ રણજીતભાઈ અને રાકેશભાઈ સાથે સાથે શિલ્પા, પાર્વતી અને કિંજલ તથા નાના બાળકો સૌ મળીને ગાડી લઈને કાજલબેનના ઘરે ગયા હતા, તે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો વાત કરીએ કે કરણજીને ધરો આઠમની વિધિ કેવી રીતે કરી, તો દોસ્તો, ઠાકોર ફેમિલીના બધા લોકો કાજલબેનના ઘરે ગયા પછી ત્યાં સરગાસણ ગામેથી આવેલા તમામ વ્યક્તિઓએ વૈદિક વિધિ કરી હતી એવું વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. અને ઠાકોર ફેમિલીના ભાઈઓએ સદભાવના સાથે સામાન લઈને હાજરી આપી હતી, તે પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કોણે કોણે વિધિની અંદર હાજરી આપી અને બધી માહિતી તમને આજના વિડીયોની અંદર જાણવા મળી જશે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરીને આગળ શેર જરૂરથી કરજો. તો મિત્રો, વિડીયોની અંદર દિવ્યાંગ કરણજીનો દીકરો તે કેવી રીતે આ વિડીયોની અંદર પૂજા કરતો દેખાઈ રહ્યો છે. તો મિત્રો, વિધિને કાર્યક્રમ બાદ દિવ્યાંગને શું થયું એના વિશે વાત કરીએ તો મિત્રો, દિવ્યાંગને ધરો નામની વિધિ પછી દિવ્યાંગ રમવા જતો હતો ત્યારે કરણજીના ફોટા પાસે પડેલા પાણીની અંદર તેનો પગ લપસી ગયો અને તેને થોડુંક વાગી જતા ફેમિલીના મેમ્બર દુઃખદ થઈ ગયા હતા, તે પણ વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને આગળ શેર જરૂરથી કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા.